સુરેન્દ્રનગરમાં લિંબડી નગરપાલિકા ખાતે સ્થાનિક મહિલાઓએ પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને વિરોધ નોંધાવ્યો. ત્યારે સુરેન્દ્રનગરના લીંબડી નગરપાલિકા ખાતે વોર્ડ નંબર 6ની સ્થાનિક મહિલાઓએ લીંબડી નગરપાલિકાના પ્રમુખ સમક્ષ રોષ ઠાલવ્યો. લીંબડી શહેર દિન પ્રતિદિન વિકાસની કામગીરીથી વંચિત થતું રહ્યું હોય તેવા સ્થાનિક મહિલાઓએ આક્ષેપો કર્યા. ત્યારે લીંબડી શહેરના મોટાભાગના વિસ્તારો રોડ, રસ્તા, ગટર સુવિધાઓથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વરસાદ બાદની સ્થિતિને જોઈને પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આજે લીંબડી શહેરના વોર્ડ નંબર 6 અને યોગેશ્વર સોસાયટીમાં રહેતી મહિલાઓ રોડ, રસ્તા અને ગટર સુવિધા બાબતે રોષે ભરાઈ હતી. સ્થાનિક સમસ્યાઓને લઈ સ્થાનિક મહિલાઓ લીંબડી નગરપાલિકા ખાતે ધસી આવી હતી અને રોડ, રસ્તા તેમજ ગટર સુવિધા અને ગંદકીને લઈને પોતાની ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે પોતાની રજૂઆત કરવા લીંબડી નગરપાલિકા પ્રમુખ ચેમ્બર ખાતે ધરણા યોજ્યા હતા. સાથે તાત્કાલિક સ્થાનિક સમસ્યાઓનું નિરાકરણ કરવાની માગણી કરી હતી.